નમસ્કાર, આપ જોઈ રહ્યા છો દિવ્ય ભાસ્કરનું ગુજરાત ઇવનિંગ બુલેટિન. આપની સાથે હું છું પ્રિયંકા. ફટાફટ નજર કરી લઈએ દિવસભરના ટોપ 10 ન્યૂઝ પર. રાજ્યના 9.59 લાખ સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. સરકારે છઠ્ઠા પગાર પંચના કર્મચારીઓનું ડીએ 6% અને સાતમા પગાર પંચવાળાઓનું 2% વધાર્યું. આ વધારો જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે, એટલે કે એપ્રિલમાં એરિયર સાથે પગાર ચૂકવાશે. રાહુલ ગાંધીએ આજે મોડાસામાં પાર્ટીના કાર્યકર્તાઓને સંબોધન કર્યું. રાહુલે અહીં ત્રણ મહત્વના મુદ્દા પર વાત કરી. કોંગ્રેસ લાવશે જિલ્લા મોડલ, ઓછી સીટો જીતાડનાર નહીં બની શકે મંત્રી અને પાર્ટી ફંડના ઉપયોગનું મોડલ પણ બદલાશે. ઈડીએ નેશનલ હેરાલ્ડ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે કરેલી ચાર્જશીટના વિરોધમાં અમદાવાદ સહિત રાજ્યમાં કોંગ્રેસે વિરોધ કર્યો. પોલીસે અમદાવાદ શહેર પ્રમુખ સહિત તમામ કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી. અમદાવાદમાં ટેક્સી ડ્રાઈવરે વાઘમાંથી જુહાપુરા સુધી લોકોને અડફેટમાં લીધા. અકસ્માત બાદ વિફરેલા ટોળાએ ડ્રાઈવરને એ હદે માર માર્યો કે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. 15 એપ્રિલની સાંજે બનેલી ઘટનાના સીસીટીવી આજે સામે આવ્યા છે. આ તરફ રાજકોટમાં સિટી બસ ચાલકે 6થી 7 વાહનોને અડફેટમાં લેતા ચાર લોકોના મોત થયા, જ્યારે ચાર ઇજાગ્રસ્ત.
આજે મળેલી કેબિનેટની બેઠકમાં સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરાયો છે, ત્યારે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 6 ટકાનો વધારો કરવામાં આવે છે. છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી.